રોટરી ક્લબ ડીસા ડિવાઇન અને ભારત વિકાસ મહાવિજય શાખા દ્વારા સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે નિપ્સ સિટી સેન્ટર ડીસા ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં રોટરી ક્લબ ડીસા ડિવાઇન શાખાની બહેનો દ્વારા અને ભારત વિકાસ મહાવિજય શાખાના ભાઈઓ બહેનો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. જેમાં રક્તદાન મહાદાન, રક્તદાન જીવનદાન એ ઉદ્દેશ્ય સાથે ઉત્સાહભેર રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું, જેમાં ગાયત્રી બ્લડ બેંક ખાતે રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં રક્તદાતા દાન કરનાર રક્તદાતાઓનું સન્માનપત્ર અને ભેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં રોટરી ક્લબ ડીસા ડિવાઇન શાખાના પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી અને ભારત વિકાસ મહાવિજય શાખાના પ્રમુખ દિનેશભાઈ ઠક્કર તેમજ અન્ય નામી અનામી આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને ઉલ્લેખનીય છે કે આ રક્તદાન કેમ્પમાં 50 જેટલી બોટલો રક્તદાન એકત્ર કરવામાં આવ્યું હતું.
જય રોટરી. હું Rotarian doctor Avani Thakkar, President of Rotary Club Deesa Divine. આજે અમે રોટરી ક્લબ ડીસા ડિવાઇન અને ડીસામાં ભારત વિકાસ મહાવિજય શાખા એના સંયુક્ત ઉપક્રમે આજે અમે રક્તદાન એટલે કે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અમારા રોટરી ક્લબમાં ડિસ્ટ્રિક્ટ 3055ના ડિસ્ટ્રિક્ટ ગવર્નર નિગમભાઈ ચૌધરીએ જુલાઈ 20 અને 21 સામૂહિક અલગ અલગ સિટીમાં રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. એની અંતર્ગત આજે અમે નિમ્સ સિટી સેન્ટર ડીસામાં બંને શાખાઓ સાથે મળી અને રક્તદાનનું આયોજન કર્યું છે, જેમાં અમે મેક્સિમમ 50 જેટલી બોટલો કલેક્ટ કરવાની આશા રાખીએ છીએ. બ્લડ ડોનેશન કરવાથી save the life, donate the blood, save the life, આ અંતર્ગત આજે અમે આ પહેલ ચાલુ કરી છે. આ વર્ષમાં અમે બીજી બી આ રીતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરશું. રોટરી ક્લબ ડીસા ડિવાઇન આ સિવાય અલગ અલગ હેલ્થ પ્રોજેક્ટ બી કરે છે, અલગ અલગ સ્કૂલમાં બી પ્રોજેક્ટ્સ કરે છે. સ્લમ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ અમે નીડી પીપલ્સ માટે સ્કૂલ બી રન કરીએ છીએ અને અલગ અલગ સેવાના કાર્યો બી કરીએ છીએ. જય રોટરી.